રાજપૂત સંકલન સમિતિના મુખ્ય સંકલનકર્તા Ramjubha જાડેજાએ પોતાનું નિવેદન આપતા કહ્યું કે અમે ગુજરાત સરકારથી નારાજ છીએ. ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. રાજપૂત સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબત અને દશેરા સુધીનો સમય આપવામાં આવ્યો. ત્યારે આજે રાજપૂત સંકલન સમિતિના મુખ્ય સંકલનકર્તા Ramjubha જાડેજા એ પોતાનું નિવેદન આપતા કહ્યું કે.
નમસ્કાર, હું Ramjubha જાડેજા, સંકલન ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ વતી આજરોજ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રાજપૂત સમાજના પડતર પ્રશ્નોની રજૂઆત અંગે પત્ર લખ્યો. આ અગાઉ પણ એક મહિના પહેલાં પત્ર લખેલો, સરકાર તરફથી એનો કોઈ પણ પ્રત્યુત્તર નહીં આવતા આજે બીજો પત્ર લખ્યો છે. ઘણા એવા પ્રશ્નો છે કે મુખ્યમંત્રી એક પદભાર સંભાળ્યા પછી પહેલી વખત અમે શુભેચ્છા દેવા ગયા ત્યારે પણ પત્ર આપેલો, ત્યારે પણ ચર્ચાઓ થઈ હતી એ અને બાકીના અવારનવાર રજૂઆતો થઈ છે, પણ એક પણ પ્રશ્નનું અત્યાર સુધી નિરાકરણ થયેલ નથી. એટલે સરકારશ્રીને ધ્યાન દોરવા સરકારશ્રીને પુનઃ વિનંતી કે અત્યાર સુધી પેન્ડિંગ રહેલા રાજપૂત સમાજના પ્રશ્નોનું નિરાકરણ ન થતાં સમાજમાં એક દુઃખની લાગણી, અવગણનાની લાગણી ઉદ્ભવે છે. સત્ર સત્વરે આ અંગે યોગ્ય નિરાકરણ કરવા વિનંતી છે.